નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, સુપ્રભાત. આજે આપણે ધોરણ બેમાં આઇસ્ક્રીમ કોન ચિત્ર દોરવાનું છે, બરાબર? આઈસ્ક્રીમનો કોન તમે બધાએ ખાધો છે ને આઇસ્ક્રીમ? જો આ રીતનું ચિત્ર આજે આપણે દોરવાનું છે. એના માટે તમારે આવું કાગળ પણ ઊભું લેવાનું છે, આડું નથી દોરવાનું, એટલે આ રીતે ઊભું રાખવાનું તમારે કાગળને. હવે આપણે શું કરીશું કે આ ઊભા કાગળમાં, તમારી ચિત્રપોથીમાં ઊભો કાગળ ત્યાં ઉપરથી આપણે ઉપરથી માપ લઈશું. જીરોથી આપણે માપ લઈશું તેર. કેટલું લઈશું? જીરોથી તેર. એવી જ રીતે આ બાજુ પણ આપણે જીરોથી તેર માપ લઈશું અને આ આડી લાઈન આવી રીતે દોરી દઈશું, બરાબર? બંને બાજુ જીરોથી તેર માપ લીધું. હવે એવી જ રીતે આ માપ જે છે ત્યાં જીરોથી આપણે તેર માપ લઈશું, બરાબર? અહીંયા પણ જીરોથી તેર માપ લઈએ, અહીં પણ જીરોથી તેર માપ લઈએ. હવે આ નિશાનથી નિશાનને મેળવી અને તમારે બીજી આવી આડી લાઈન દોરી દેવાની છે. ખ્યાલ આવી ગયો? હવે આપણે શું કરીએ, આ લાઈન ઉપર અહીંયા જીરો મૂકી દેવાનો અને જીરો મૂકી અને આપણે દસ પોઈન્ટ પાંચે નિશાન કરવાનું. કેટલાએ? દસ પોઈન્ટ પાંચ. દસ પોઈન્ટ પાંચ એટલે દસ અને અગિયારની વચ્ચે. ખ્યાલ આવી ગયો? ત્યાં નિશાન કરી દેવાનું અને આમ ઊભી લાઈન આપણે આવી દોરી દેવાની. ઓકે, જુઓ આ રીતે દોરાશે. હવે આપણે અહીંયા શું કરીશું, વચ્ચે પાંચ રાખવાના છે. જુઓ આ જગ્યાએ વચ્ચેની લાઈન છે ને ઉપર, ત્યાં પાંચ રાખવાના, જીરો અને દસે નિશાન કરવાનું. કેટલાય? જીરો અને દસ કરી દીધું. એવી જ રીતે આપણે નીચે પણ માપ લેવું પડશે. તો નીચે માપ કેટલું લઈએ આપણે? એક પોઈન્ટ પાંચ રાખીએ. કેટલું રાખીએ? નીચેની જે આ ચોકડીવાળો ભાગ પડે છે ત્યાં એક પોઈન્ટ પાંચ રાખવાનું, એટલે એક અને બેની વચ્ચે રાખવાનું અને જીરો અને ત્રણે નિશાન કરવાનું. કેટલાય? જીરો અને ત્રણ. પછી આ નિશાનથી નિશાન આપણે જોડી દઈશું. એવી જ રીતે અહીં પણ આપણે નિશાનથી નિશાન જોડી દઈશું અને આવી રીતે નીચેથી રાઉન્ડ શેપ આપણે દોરી દઈશું. તમે માસ્ટર સર્કલથી પણ કરી શકો છો અને હાથેથી પણ. તો આટલો ભાગ આપણે આઈસ્ક્રીમના કોનનો તૈયાર થયો. હવે આપણે શું કરીએ, અહીંયા આપણે જીરો મૂકીશું અને જીરોથી એક માપ લઈશું. કેટલું લઈશું? જીરોથી એક. એવી જ રીતે અહીં પણ આપણે જીરોથી એક માપ લઈશું અને અહીં આડી લાઈન આવી રીતે દોરી દઈએ.
ચાલો હવે શું કરીએ, બંને બાજુએ આપણે આવો જરાક રાઉન્ડ શેપ જેવો ભાગ કરી દઈશું. જુઓ આવી રીતે આમ રાઉન્ડ પાડવાનો, સહેજ ગોળાકાર આકાર કરી દેવાનો બંને બાજુએ, બરાબર. હવે આ વધારાની જે લાઈન છે તેની આપણે જરૂર નથી, તો તે આપણે રબરથી ભૂસી દઈએ. માત્ર આપણે આઈસ્ક્રીમના કોનની જે જરૂર છે તેટલો જ ભાગ આપણે લઈશું, એ સિવાયનો વધારાનો આપણે બધો ભાગ રબરથી ભૂસી દઈશું. ખ્યાલ આવી ગયો? આવી રીતે અને રબરથી ભૂસી દેવાનું છે. બધું જ રબરથી આપણે ભૂસી નાખીશું. માત્ર આ કોન જેવો આકાર દેખાય છે તે જ આકાર તમારે રહેવા દેવાનો છે. હવે આપણે શું કરીએ, અહીંયા આમ ત્રાંસી લાઈન દોરવાની એક એક સેન્ટીમીટરે, બરોબર? આવી રીતે એક એક સેન્ટીમીટરે આવી ત્રાંસી લાઈન દોરી દેવાની આવી રીતે. ખ્યાલ આવી ગયો? જુઓ, તમે ચાહો તો એક એક સેન્ટીમીટરે નિશાન કરીને પણ લાઈન દોરી શકો છો. તો આવી રીતે આપણે એક એક સેન્ટીમીટરની આવી ત્રાંસી લાઈન દોરી દીધી. જો આખા ઉપરથી નીચે આઈસ્ક્રીમના કોનમાં આવી આપણે ત્રાંસી લાઈન દોરી દઈશું છેક નીચે સુધી. વ્યવસ્થિત માપ લઈ અને દોરજો તો વધારે સારું બનશે ચિત્ર, બરોબર? તો આપણે આવી રીતે નીચે સુધી એક એક સેન્ટીમીટરની આવી ત્રાંસી લાઈન દોરી દેવાની છે. હવે આ જે દોરી એવી જ રીતે અહીં ત્રાંસી લાઈન આ બાજુ પણ દોરવાની, એકવાર આ બાજુ અને એકવાર આ બાજુથી. એટલે શું થશે કે આઈસ્ક્રીમના કોનમાં અંદર આવી ડિઝાઇન આવે, ખબર છે, ચેક્સ જેવી, તો તેવી ડિઝાઇન બનશે આઈસ્ક્રીમના કોનમાં, બરોબર? તો આવી રીતે આખા કોનમાં આપણે આવી ડિઝાઇન બનાવી દઈશું, બરાબર? ત્રાંસી લાઈન જ દોરવાની છે. એકવાર આપણે આ બાજુથી દોરી અને એકવાર આપણે આ બાજુથી દોરી, બરાબર? તમે ચાહો તો એક એક સેન્ટીમીટરનું માપ લઈને પણ પરફેક્ટ દોરી શકો છો. ઓકે, આ થયો કોન. હવે કોનની ઉપર આપણે આઈસ્ક્રીમ, બરાબર? મોટો કોન હોય સરસ મજાનો, અને એની ઉપર જુદા જુદા ફ્લેવરની આઈસ્ક્રીમ અંદર ભરી આપેલી હોય, તેવો આપણે દોરવા માટે શું કરીએ કે અહીંથી આપણે હાથ વડે આવી રીતે ધીરે ધીરે અર્ધ ગોળાકાર આપણે આની ઉપર આવી રીતે દોરીશું. જો ડ્રોઈંગ એકદમ આછું દોરવાનું છે, એને ઘાટું નથી કરવાનું, ખાસ ધ્યાન રાખજો.
તો આવી રીતે એક મોટો ભાગ હોય અર્ધગોળાકાર અને એક સહેજ નાનો દેખાય છે તેવો. પછી એની ઉપર પણ પાછો મેં એક બીજો અર્ધગોળાકાર આવી રીતે દોરી દીધો છે. હવે આને થોડુંક આપણે ઘાટું કરી દઈએ, ડાર્ક કરી દઈએ, જેથી તમને દેખાય. ખ્યાલ આવી ગયો? જુઓ, આવી રીતે કોઈ પણ ચિત્રકલાની અંદર ધ્યાન રાખવાનું કે ચિત્ર દોરતી વખતે ડ્રોઈંગ હંમેશા આછું રાખવાનું, ડાર્ક નહીં કરી દેવાનું. અને આપણે જે છે તે પેન્સિલ પકડવા ઉપર જ છે, મેં તમને પહેલાં સમજાવેલું, ખબર છે ને? હવે આવું માસ્ટર સર્કલ લઈને એની ઉપર એક નાનું ગોળ ચેરી જેવું બનાવી દેવાનું, એટલે આઈસ્ક્રીમ બહુ ફાઇન લાગશે. ખ્યાલ આવી ગયો? હવે જો આ ચિત્ર જે આખું તૈયાર થઈ ગયું છે તેમાં આપણે સરસ મજાની કાળી સ્કેચ પેનથી બોર્ડર કરવાની છે, બરાબર, આ ચિત્રની અંદર. અને કંઈક આપણે આવી રીતે રંગકામ કરીશું. ખ્યાલ આવી ગયો બધાને? ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ.